ઉત્તરાખંડના હરિદ્વારમાં બુધવારે બપોરે પાંચ વર્ષના બાળકનું ગંગામાં ડૂબી જવાથી મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. આ અંગે મળતી માહિતી અનુસાર દિલ્હીનો એક પરિવાર તેમના પાંચ વર્ષના બાળક સાથે હરકી પૌડી ખાતે ગંગામાં સ્નાન કરવા માટે હરિદ્વાર આવ્યો હતો, જ્યાં એક એક મહિલાએ બાળકને પાણીમાં ડૂબાડી દેતા તેનું મોત નીપજ્યું. તો આ સમગ્ર ઘટનાનો એક વિડીયો પણ સામે આવ્યો છે. આ વિડીયોમાં મહિલા બાળકને પાણીમાં થોડીવાર ડૂબાડતી જોવા મળી રહી છે. આ પછી નજીકમાં હાજર લોકો પણ મહિલા પાસે પહોંચી ગયા અને તેને રોકવાનો પ્રયાસ કર્યો, પરંતુ મહિલા તેમને ધક્કા મારવા લાગી અને લાંબા સમય બાદ મહિલા બાળકને પાણીમાંથી બહાર કાઢે છે. જો કે ત્યાં સુધી બાળકનું મોત નીપજ્યું હતું. ઘટના અંગે જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને આ કેસના દરેક પાસાઓની તપાસ હાથ ધરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.